Halol Shamlaji Bypass Highway પરનો બ્રિજ બિસ્માર હાલતમાં જોવા મળ્યો હતો. મેશરી નદી પરના બ્રિજ પર ખાડા પડતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સ્પીડ બ્રેકર અંગે સૂચક બોર્ડ નહીં મુકાતા વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. અચાનક સ્પીડ બ્રેકર નજીક પહોંચી બ્રેક મારતા અકસ્માત થાય છે. એક તરફ ચાલીસની સ્પીડનું અહીંયા સૂચક બોર્ડ છે, ત્યારે બીજી તરફ નજીકમાં જ સ્પીડ બ્રેકર લગાવવામાં આવ્યું છે. થોડા સમય પહેલા સમારકામ કરાયું છતાં વરસાદમાં સ્થિતિ એમની એમ જ જોવા મળે છે. ટોલટેક્સ વસૂલવા છતાં સમારકામ નહીં થતા વાહન ચાલકો એ રોષે ભરાયા હતા.
આ ગોધરાવાળા મેઇન રોડ પર આ ઓવરબ્રિજની ઉપર રસ્તા બહુ ખરાબ થઈ ગયેલા છે. ગાડી ચલાવે તો ઉછળે છે, કમરનો દુખાવો થઈ જાય એવું પરિસ્થિતિ છે. સર સરકારને મારી નમ્ર અરજ અરજ છે કે આ રસ્તા બનાવવા જોઈએ, પબ્લિક હેરાન થાય છે.
આગળ સાઇન બોર્ડ વગર સાઇન બોર્ડે એ લોકોએ બમ્પરને એવું મૂકી દીધું સ્પીડ બ્રેકર, જેના કારણે ઘણી વખત દુર્ઘટના થાય છે. અને આ બ્રિજની હાલત હાલમાં એટલી ખરાબ છે કે ભવિષ્યમાં ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટના અહીંયા થશે એવું મને લાગે છે. અને એટલા ખરાબ રસ્તા છે તો તંત્રએ જાગવું જોઈએ અને આ રસ્તાનું સમારકામ જલ્દીથી કરાવવું જોઈએ.
આખો જે ગોધરા બાયપાસ રસ્તો છે તે એકદમ ખૂબ ખરાબ કન્ડિશનમાં છે. હવે સરકારને એટલી નમ્ર વિનંતી કે અહીંયા કામ કરાવો, જરાક જો રસ્તા કેવા છે, થોડાક સુધારો. કમરનો અમને તો નહીં પણ જે બુઝુર્ગ લોકો હોય તેમને કમરનો દુખાવો થઈ શકે છે અહીંયા પર.